દુકાન ખોલીએ ને એટલે વાતા હોય તો બાજુમાં નિશા છે, નાની નાની દીકરીઓ બિચારી ભણતી હોય ને એ દીકરીઓ વાતું કરે કે આ અંકલ તો જો જૂના કપડાં પહેર્યા હોય.
હા હા.
તો બીજી પછી મારી વાત સાંભળ તું
ઓહો, અત્યારે કઈ નિશાળ ખુલી હોય? અત્યારે વેકેશન છે, ફેકમ ફેક ન કરો. ધાયરા હોય ને કામ કઈ નથી થતા.
ને. આજ કેમ ધારાબેન ટીવી બંધ છે ને લેસન લીધું હાથમાં? સજા મળી કે હમેથી કરો?
ક્યાં મળી એમાં હું સદા તો કંઈક કંઈક તો બનતી જ હોય.
સજા મળી.
એ જ રીતના મને દર મહિને માતાજીના દર્શન કરાવતા રહેજો, એટલે અમારા પણ દિલથી દુઆના આશીર્વાદ તમને દેતા રહેવું કે મા મોગલની કૃપા હંમેશા તમારી ઉપર આવીને આવી રહે.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે સાડા આઠ વાગ્યાનો ને અંજુ બનાવે છે નાસ્તામાં ભાખરી. અંજુ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સાડી પહેરે એટલે કેવો ભોળો ચહેરો લાગે એકદમ, મારું મન સમજતું હોય આ.
હે, એટલે જ હું સાડી નથી પહેરતી. આ તો બધાના કમેન્ટ આવે ને કે બેન તમે સાડીમાં મસ્ત લાગો, તો સાડી પહેરતા હોય તો એટલે એમ થાય કે બે દિવસ ત્રણ દિવસ મન થાય કે લાઈ સાડી પહેરું.
બેન, સાડીમાં તો હું છેતરાઈ ગયો.
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે, આપણા બ્લોગની શરૂઆત કરીએ અને સાહેબની અત્યારમાં હસી મજાકની શરૂઆત થઈ ગઈ છે. તો હું લગ્ન પહેલા ક્યાં સાડી પહેરતી હતી? તમે મને સાડીમાં જોતી.
એક ફેરી સાડીમાં જોઈ હતી ને એમાં તને ન ખ્યાલ હોય ને
હવે મારે આખું અહીં આગળ જ છે, પાછળ તો છે નહીં, મને ખબર ન હોય કે પાછળ કોણ છે એમ.
કે આ આ છોકરી વ્યવસ્થિત છે, મોઢામાં જીભ નથી. હા,
તો એમાં તો ગુંગી છે, તમારે ગુંગી હારે લગ્ન કરવાની જરૂર હતી કે ઉપાધિ જ નહીં.
એ માણસોને હંતાઈ ઘરવાળી બોલે નહીં ને, એ નથી રીલ આવતી કે એ એવી ઘરવાળી જોઈએ ને કાં ઘર મૂંગી હોય એની લગ્ન ન કરે.
હા હા, તો જોવા જઈએ એમ કે અમારી છોકરી મૂંગી છે તો ત્યાંથી પાછા આવતા રહે. આમ મૂંગી જોઈએ ને લગ્ન કરવા ટાણે મૂંગી નહીં તો બોલતી જોઈએ. તમારે ક્યાંય નથી પહોંચાતું તમને વારે વાર. હાલો ફ્રેન્ડ, તો મસ્ત એવી છે ને ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા અહીંયા તૈયાર થઈ ગઈ છે અને ગરમા ગરમ ભાખરી પણ તૈયાર થઈ ગઈ. તો આવી જાવ બધા ચા ભાખરીનો નાસ્તો કરવા. તો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. હજી ઘરના બધા વાસી કામ પડ્યા છે, કેમ કે આજે થોડુંક છે ને ઉઠવામાં આળસ થતી હતી છે એવું કહું, ક્યારેક ક્યારેક એવું થાય.
હમ સાડી તો પહેરી લીધી પણ માથું કઈ ઓરાશે એ કઈ નક્કી નથી. નહીં, અંબુરો વાયરો માથું.
હા, અંબુડો તો વાર લીધો, જટા બાંધી લીધી એટલે ઘણી. પેલા ઘરના વાસી કામ થાય ને પછી મસ્ત એવી તૈયાર થઈ.
હા,
આમાં હું તૈયાર થયેલી છું, ખાલી વાળ જ નથી વર્યા. જો કોઈ કે લાગે તોય મસ્ત લાગુ ને તમે બધા મને કમેન્ટમાં કહેજો કે હું કેવી લાગુ છું, બરાબર?
એ જ મહત્વનું છે.
આજ વાત ઉપર ડાય જો બિચારી
હા, ભોળો ચહેરો લાગે એકદમ દુખિયાળી.
અને તમે બધા મને કમેન્ટમાં કહેજો કે હું હમણાં પતલી થઈ ગઈ કે જાડી થઈ ગઈ.
ઘરવાળો.
સાહેબ એમ કહે કે હું થોડીક જાડી થઈ ગઈ. અને જે મને અજાણ્યા મળે કે જે એમને મને જોઈ ન હોય ને ઘણા ટાઈમ પછી મને જોવે ને તો એ બધા એમ કહે કે હું હમણાં પતલી થઈ ગઈ. તો તમે બધા મને કહેજો, કેમ કે તમે બધાય મને દોઢ બે વર્ષથી રેગ્યુલર જોઉં છો, ફોલો કરો છો, એટલે તમને ખબર હોય કે હું પતલી થઈ ગઈ કે જાડી થઈ ગઈ. જરૂરથી મને કમેન્ટમાં કહેજો. આજ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે અમારા વિડીયો તમને કેવા લાગે છે. તો હાલો હવે પેટ પૂજા કરી લઈએ, પછી મળીએ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ અહીંયા ફળિયામાં કંઈક કરે છે, ઝાડવાને હરખા કરે છે. શું વિચારે
વિચાર કરવો ને જગ્યા ગોતું.
તો જગ્યા કરીને શું કરું?
આ આ ફૂલ ઝાડ જો કેવા કુંડામાં ફેલાઈ ગયા, તો મેં કીધું એમાંથી બે બે ચાર ચાર ડાળખી લઈને મેં કીધું આ ક્યારીમાં વાવી દઈએ, પણ ત્યાં તડકો આવે કે નહીં એ જો, કેમ કે આટલો તો તડકો આવે છે, જો દેખાય
હમ નથી આવતો. વધીને ને હવે મહિનો દિવસ મહિનો દિવસ પછી તડકો હાવ નહીં આવે.
તો આ આમાં જો કુંડામાં ફેલાઈ ગયા, તો મેં કીધું નીચે હોય ને તો સરસ ફૂલ ખીલે ને એને જગ્યાએ મળે સારી એવી, પાણી હરખું મળે. આ કુંડામાં તો જેટલું પાણી પાઈએ એવું બધું જો બહાર નીકળી જાય, એમાં રહી નહીં એટલું. એ વિચાર કરતી હતી અત્યારમાં, બીજું કઈ વિચાર કરતી નથી સાહેબ. ટેન્શન લ્યોમાં, તમને નહીં કઈ ખર્ચો કરાવું કે નહીં વેરેન્ટેજ આપું, કઈ નહીં આપું, એ ઉપાધિ કરો.
તો
હું આમાં ને આમાં મેનેજ કરી લઈ. એટલે આ જો આ બાજુ ખારો આ છે ને ખામણું ખાલી છે, આજ બપોરે જોઈ લઉં કે જો આઈ લગી તડકો આવતો હોય ને તો સામેની સાઈડમાં વાવી દઉં.
હા, તો એમ કરશો, હાલો એમ કરશો.
હે એટલે જો આ કુંડામાં છે એ તો બધા રેવા જ દઉં, પણ જે ઓલા ફૂલ આપણે વાવ્યા ને એમાંથી બધી બે બે ચાર ચાર ડાળી લઈને આમાં બધામાં વાવી દઈએ તો મસ્ત સાહેબ ક્યારી થઈ જાય. હું કેવું તમારે બધાની મને કહેજો કમેન્ટમાં, કેમ કે અમારે પાસે આ ક્યારી તો મોટી બધી છે પણ તડકો નથી આવતો ને તકલીફ ઈ છે, નહીંતર આમાં કેવા સરસ ફૂલ છોડ થાય.
હમ
નહીં આટલી ક્યારીમાં તો કેટલા ફૂલ છોડ થાય સાહેબ, તડકો આવતો હોત તો.
થઈ તો જાય છે, એકદમ મસ્ત થઈ જાય.
તો આ કુંડામાં વાવવા જ ન પડે, તો સરસ એવા ગુલાબ ને બીજા કોઈ પણ ફૂલ હોય ને બધાય થાય. કેમ કે જે જમીનમાં ફૂલ છોડ થાય ને એવા કુંડામાં ન થાય, પણ તકલીફ શું છે, તડકો ન આવતો. અત્યારે તો જો અડધો તડકો આવે છે, તો હવે જોઈએ જો મેળ આવે તો ટ્રાય કરીએ, વાવીએ ને આ આ છે ને આને આ બધા એને આમ હટાવી દઈએ કે નહીં હાલે મોટા ઝાડવા, કેમ કે આ બહુ મોટા છે ને તો મેં કીધું એની જગ્યા કરી નાખી.
નહીં નહીં નહીં,
સારું હાલો કંઈક વિચારીએ, કંઈક નવા જૂનું કરીએ, શું થાય શું નહીં, કેમ કે નવરા બેઠા કંઈક કામ તો કરવું ને.
ને કામ કરવું ને કામ કરાવવું.
બરાબર ને? હા, કંઈક સાહેબને કંઈક નવું કામ આપવું એટલે એ નવરા નો બે એમ કહે ને કે ટાઈમ નથી જતો, ટાઈમ નથી જતો. કાલે સવારે વાત જોઉં, પેલા હું આ બધું પ્લાન કરી લઉં.
કાલ એ ફળિયામાં આવે એટલે મને ખબર જ છે કે આજ ભૂત તો નીકળશે જ.
હું પ્લાન કરી લઉં પેલા, હું અહીં સેટ કરવાનું છે ને હું વાવવાનું છે એ આજ બધું હું વિચારી લઉં. આજે આખો દિવસ હું નોટિસ કરી ક્યાં તડકો આવે, ક્યાં કયું ઝાડવું રાખવું, પછી ધૂળ ને બધું મેનેજ કરીને દઈને પછી કાલથી છે ને આ યુદ્ધના ધોરણે કામ ઉપાડીશ ને તમને સવારના પોરમાં ટાઢાપોરનું આ કામ આપીશ. તમે એમ કહો ને કે મારે દુકાને જવાનું મોડું થાય ને અટાણે નહીં, પછી સવારમાં વહેલું, તમે એમ થાય વહેલા ઉઠી જાવ ને.
વહેલું વહેલું હાલો.
વાહ, તો નવા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા.
એમાં નવા કપડાં તો ન પહેરવું પડે. એમાં શું છે કે આપણે દુકાન ખોલીએ ને એટલે વાતા હોય તો બાજુમાં નિશાળ છે, નાની નાની દીકરીઓ બિચારી ભણતી હોય ને એ દીકરીઓ વાતું કરે કે આ અંકલ તો જો જૂના કપડાં પહેર્યા હોય.
હા હા,
તો બીજી પછી મારી વાત સાંભળ તું.
ઓહો, અત્યારે કઈ નિશાળ ખુલી હોય? અત્યારે વેકેશન છે, ફેકમ ફેક ન કરો.
પછી બીજી દીકરીઓ બોલે કે ના, એ કે અંકલનો વાંક નહીં, આંટીનો ત્રાસ વધારે છે. એટલે મને એમ થયું કે અંજુને કઈ વાંક ન નીકળે ને એટલે નવા કપડાં પહેરી લઉં.
તો એ દીકરીઓને મારી પાસે મોકલજો, એ એક દી મારી પાસે રહી ને તો હું એને અંકલનો આખો ઇતિહાસ કહું ને અત્યારે કઈ સ્કૂલ ચાલુ હોય એ મને કહો. અત્યારે વેકેશન હાલે એટલે હાવ ફેકમ ફેક કરો માટાણમાં. જો પકડાઈ ગયા ને કે સાહેબ અત્યારમાં ફેંકે, મનની મેળાએ વાત ગોઠવીને તૈયાર જ રાખે કે આપણે બોલ્યા નથી અને આપને રોકડો જવાબ આપ્યો નથી. ગમે એમ તો વેપારી ને બાકી કોઈને નહીં રાખવાનું, રોકડું જ દેવાનું નહીં.
એ અંજુ કેદુની વાહ પડે કે આ એક ને એક કપડાં પહેરે છે. આજે એમ થયું કે બિચાર કબાટમાંથી મને ગયો, મેં આમ વિચાર્યું કે આ કપડાં પહેરવા જેવા છે, હમણાં કેટલા સમય ત્યાં પહેર્યા નથી.
હા, નહીતર તો બીજા છે ને. તો અહીંયા કેટલા કપડાં છે સાહેબને, કબાટનું ખાનું ભર્યું પણ છે ને એને હાલ આવે, જે ગમે ને એ જ જોડી પહેરે. તમે જોઉં ને
પણ તે પહેર્યા કેટલા ડ્રેસ લેવા હતા એમાંથી ત્રણ ડ્રેસ તો એમને જ હજી કોરા છે.
એટલે તમે મારો વધારે કરો
હા,
તો સાહેબ રેવા દેજો, દુખી થઈ જાઓ.
ભલે દુખી થઈ જાવ, દુખી થવું જ છે,
મારા તો ઘણા એવા કપડાં છે કે એમને પડ્યા છે, આજે દસ દસ વર્ષથી હાચવીને રાખ્યા, તમે નહીં રાખો હાચવીને એટલા.
દુખી થવું જ છે, દુખી થવું જ છે. એટલે તો હું પંગો લઉં તારે એને. માથું ઓરાવ્યું તે જે અમે દવા ફેરી માથું ઓરાવી લીધું. દસ
વાળે કેટલા છે હેઠાઈડીને પીસડા જેવડા, એ બે દાંતિયા મારા જ માથું ઓરે છે. મારા વાળ કેવડા છે? આગળ મને તમારે જેમ બેબી બાલ કરાવવા દો. હાલો, હું દીમાં પચાસ વાર માથું ઓરાવી, હાલતા ચાલતા માથું જોરાવી વાત કરી દેવી.
ભગવાન
આ ઘૂંચ કાઢીએ ને તો આંખમાં પાણી આવી જાય.
શંકર ભગવાન પાર્વતી માતાજીને નથી ઓળખી શક્યા.
હા, તો પછી તો તમે શું છો? તો હું કામે મારી હારે લપ કરો, હું કામે યુદ્ધ કરો? ખબર છે કે હારી જ જવાના છો.
તું નવા કપડાં પહેરને એ માટે તો આપણે કાંઈ પણ કરવા તૈયાર છે, બાજણા કરવા તૈયાર છે.
આ નવી સાડી પહેરી જો,
કાંઈ નવી નથી, કેટલી ફેરી પહેરી લીધી એક ને એક કપડાં.
પણ લાગે ને નવી, કોઈ કે કે જૂની છે એમ. ભલે હું ઘરમાં પહેરી.
ઓલા નવા કપડાં પહેર તો ભાઈરા કઈ.
બાયડીને ભાઈડો કેમ કેવો?
હાલો જવાબ દ્યો.
સાચી આમ ઓળખ હોય ને આમ હિંમતવાળી, એ નવા કપડા પહેરીને નીકળે.
હા, હું નથી હિંમતવાળી, હું મનની મોરી છું, દિલની નબળી છું, મારાથી નવા કપડાં ન પહેરાય. બોલો શું કેવું તમારે?
એ મારું બોલવું છે.
અમે રહ્યા ભાઈ ગરીબ માણસ, એટલે અમારે તો જીવ હોય હાલે, અમે તો રવિવારીના કપડાં પહેરી લઈએ, બરાબર ને? આપણે એવું કઈ અભિમાન નહીં કે આપણે નવા જ કપડાં પહેરવા જોઈએ.
બે એમને એટલા કપડા પહેર્યા છો એ છતાં હું કામ લોભ કરે?
મારો વાદ વધાર કરતા નહીં, નહીતર દુખી થાહો, ખાવામાંથી રહેો.
મારે દુઃખી થવું, હું દુઃખી થવું. તું બે દી ઉપવાસ કરે તો હું પાંચ દી ઉપવાસ કરે.
જેને જેને મારો વધાર કર્યો ને અત્યારે બધા માથે ઓઢીને રોવે, એટલે મારો વધાર ન કરતા.
તારો વધારે કરું તો એટલે દુઃખી થયો. હાલ જય શ્રી કૃષ્ણ અંજુ, જય માતાજી.
હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો મારા ઘરના બધા વાસી કામ પડ્યા છે. હું આ સવારમાં જા અત્યારમાં ફરિયાની ફૂલછોડની લેપ લઈને બેઠી.
આ તો હે ને અંજુ, દીકરી દીકરીઓને છે ને એમ ન થાય કે આંટી ત્રાસ દે.
હા, આંટી ત્રાસ દઈને અંકલ તો હોજા જ છે, એને ખબર ન હોય ને. સારું હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યાનો અને મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા ને મેં બપોરની રસોઈ માંડી. આ બાજુ દાળ ભાત બફાઈ ગયા છે, જો દાળ બફાઈ ગઈ છે, ભાત અહીંયા બફાઈ છે અને શાક સંભારાની તૈયારી કરી. અને ધારાબેને હમણાં બે ત્રણ દિવસથી હમ ખાધા છે કે હું વાસી કામ કરીને ફ્રી થાઉં, રસોઈ માંડું ને ત્યારે જ ઉઠવાનું, પછી ચા નાસ્તો કરવા બેસવાનું. કા ધારા? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ તને મેં નાસ્તો આપ્યો, કાલે જો હવે તું સાત વાગે ઉઠી નહીં ને એટલે તને નાસ્તો નહીં આપું ને બપોરે જમવાય નહીં આપું. નહીં બપોરનું જમવાનું કે નહીં સવારનો નાસ્તો. જો સવા અગિયારનો ટાઈમ થઈ ગયો, હમણાં ત્રણ ચાર દિવસથી આ ધારા છે ને સાડા અગિયાર બાર સવા અગિયારે ઉઠે. એક બાજુ મારે બપોરની રસોઈ બનાવવાની હોય, એક બાજુ ધારાબેન ઉઠે એટલે એનું કરવાનું, એટલે મારે રસોઈ અધૂરી મૂકીને પછી એને તૈયાર કરવાની, નવડાવવાની, ચા નાસ્તો દેવાનું, એટલે બધું કામ છે ને ડખે ચડી જાય છે. અને મારા જે ધાયરા હોય ને એ કામ કંઈ નથી થતા. તો હાલો અત્યારે મારે દાળ બફાઈ ગઈ છે, તો આજ મારે ભરેલ કારેલાનું શાક બનાવવાનું છે, તો હાલો એ તૈયારી કરી લઉં. આ બાજુ બસ હવે ભાત ચડે ને એટલી વાર. હા, પછી વચ્ચે ધારાબેનમાં અડધી પોણી કલાક ખોટી થઈ જાય, નવડાવી તૈયાર કરવી, એટલે મારો ટાઈમ તો આમ જ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ધારાબેન થઈ ગયા છે નાઈને મસ્ત એવા તૈયાર. તો હવે ધારાબેન ટીવી જોહે અથવા રમશે અને હું બનાવીશ બપોરની રસોઈ. અને ટાઈમ થઈ ગયો છે પોણા બાર વાગ્યાનો. તો હાલો હવે ફટાફટ બપોરની રસોઈ બનાવી લઉં ને પછી મળીએ. હા, બસ ટીવી અને કા રમકડા બે જ વસ્તુ યાદ આવે મમ્મી. સારું હાલો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થવા આવ્યો છે દોઢ વાગ્યાનો ને ધારાબેન કરે છે લેસન. ને આજ કેમ ધારાબેન ટીવી બંધ છે ને લેસન લીધું હાથમાં? સજા મળી કે સામેથી કરો?
ક્યાં ભણી એમાં હું સદા તો કંઈક કંઈક તો ભણતી જ હોય.
સજા મળી?
હમ
હું સજા મળી
આ લેસન
લેસનનું? હં,
એકડા ને ના ઘડિયા મેળવવા.
આ ટીવી બંધ છે એટલે કહો. ને અંજુ બેઠી છે બારોબાર ફંચા પાસે.
મમ્મી.
સજા દેવી જ પડે ને, મન પડે તો હમણાં તો ઉઠે છે અગિયાર વાગે, સાડા અગિયારે. મારે એક રસોઈ માંડવાની, પછી એને ચા નાસ્તો કરવાનો, નવરા અડધી કલાક તો મારી એમાં વહી જાય. અમે વિચાર્યા હોય કઈ કામ થાય જ નહીં. પણ ત્રણ ચાર દિવસ ત્યાં ટીવી માં જ મસ્કુલ છે.
આ તું શું કરે?
આ બાચકી બધી ખોલું છું, ખોલીને મેં કીધું આનું કંતાન બનાવું ને એક નાનું ને એક મોટું બનાવી લઉં. હજી જો ઓલામાં છે તો આ એક ખરખી છે તો થઈ જાય ને, તો આ ખોલ નાખું, કાપવી નથી.
હમ હમ હમ
બસ જો રસોઈ કરીને કપડાં લીધા, સુકાઈ ગયા હતા એટલા, ને પછી અહીં બેઠીને હજી તો જો આ બાચકી ખોલું ને એ પેલા જ આજ મને આમ અંદરથી કેવી ઈચ્છા હતી મોગલમાના દર્શન કરવાની. તો ભાવનગરથી આપણા એક સબસ્ક્રાઈબર છે ગીતાબેન, તો એણે મને વિડીયો કોલ કરીને અત્યારે માતાજીના મોગલમાના દર્શન કરાવ્યા લાઈવ. બોલો, કાલની ઈચ્છા હતી અંદરથી કે આ આટલો ટાઈમ વયો ગયો, હમણાં ભગુડાઈ જવાનું નથી થતું, ખબરાવ તો જાય તો અહીંયા જાય, પણ મોગલમાના દર્શન કરવા કઈએ જાય.
વેરી ગુડ.
તો આજે આવ્યા હતા, નહીંતર ઓગણીસ તારીખે દર મહિનાની ઓગણીસ તારીખે આવે ભગુડા, એ એનું મંડળ. આજે એના બધાય મંડળના આવ્યા ને તો એ કે મેં દર્શન કર્યા ને મને એમ થયું કે અંજુબેનને દર્શન કરાવું. તો એના બે ત્રણ ફોટા છે ને એ રાખી, કેમ કે મેં સ્ક્રીનશોટ પાડ્યા હતા. હમણાં એક વાગે ખરેખર દિલથી છે ને જ્યારે પણ હું મોગલમાને યાદ કરું ને ત્યારે મને મોગલમાના ઘરે બેઠા દર્શન થાય થાય ને થાય. હવે મારો એ એટલો વિશ્વાસ ને આસ્થા છે કે હું છે ને મને નથી ખબર, પણ ઘણી વખત તો એમ થઈ ગયું કે આ ચમત્કાર થયો કે હું મેં ધારે બે દર્શન કર્યા હો, તો એમ થઈ ગયું કે નહીં મેં પછી આ કામ લીધું.
હમ
તો ખરેખર છે ને એક વિશ્વાસ ને શ્રદ્ધા મોટી વાત છે. મારી તો માં મોગલ ઉપર પહેલેથી છે ને બહુ જ વિશ્વાસ ને શ્રદ્ધા છે કે જેવું હું મનમાં ધારું ને કામ એ મારા કામ થઈ જાય. હે સાહેબ, આ આવી ગયા મારા મોગલમાં.
હમ
હવે પેલા જમી લેવાનું છે, પછી હું તમને આ બધું આડાઅવળું પૂછીશ ને એકથી પાંચના ઘડિયા પૂછીશ, બરાબર? અને કાલે જો અગિયાર વાગે ઉઠીને સાહેબ, એટલે એનું હું નાસ્તોય નહીં આપું અને જમવાય નહીં આપું. એ મેં ક્યાં કહી દીધું એને, સાત વાગે જ ઉઠવાનું. તો હાલો હવે સાહેબ આવી ગયા.
આ ત્યાં સીવું એ છે ને, સીવું એ છે ને, મસ્ત લાગે.
હે હા, તો મસ્ત લાગે ને એને તૈયાર કરવામાં રહું તો જો મારા હાલ હવાલ જો તો હું તે નો જોરાવું ને એને તૈયાર કરું કે હું થાઉં?
હજી માથું નથી ઓળાવ્યું તો એને કઈ નાની પડી હોય તે પેલા ઓળાવી લીધું હોય તો.
મારે સાહેબ રસોઈનો ટાઈમ થઈ ગયો, પૂછો અગિયાર વાગે તો હવા અગિયારે તો ઉઠી. મારે તો હાવ રસોઈમાં ખાલી શાક રોટલી જ બનાવવાનું હોય, બીજું કઈ તો હોય નહીં.
ચાલો હાલો, શું વાર છે?
તો વાર આજ બુધવાર છે,
હાલો, દોઢ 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 વાગી ગયો
તો હાલો થાળી તૈયાર કરું એટલે આવી જાવ તમે બધા દર્શન કરવા.
દર્શન કરવા. હા તો બતાવી દેજે દર્શનના ફોટા, બીજું શું?
માતાજી નામ લેતી હતી ને એટલે માતાજી મગજમાં ખબર કઈ નહીં, એનો હુકમ થાય ને બોલાવો આવશે ને તો વેકેશન ખુલશે ખુલશે ને તો એક વખત દર્શન કરી આવશું. કે સાહેબ સારું હાલો તો બપોરાની થાળી તૈયાર કરું એટલે બધા બપોરા
હા હો ફ્રેન્ડ, બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે ભરેલ કારેલાનું શાક, દાળ ભાત, કેરીનો રસ, ચીબડાનું કાચું ને રોટલી. તો આ છે આજ અમારું બપોરનું મેનુ. અને તમને પણ મેં ઘરે બેઠા મા મોગલના દર્શન કરાવ્યા, તમે બધાએ દર્શન કરીને આશીર્વાદ લીધા ને માતાજીના, તો તમે બધાએ ખુશ ને હું પણ ખુશ. તો આપણે ગીતાબેનનો ખૂબ ખૂબ આભાર માનીએ કે ઘરે બેઠા તમને અને મને પણ મા મોગલના દર્શન કરાવ્યા. તો ગીતાબેન તમારો ખૂબ ખૂબ આભાર. આવી જ રીતના મને દર મહિને માતાજીના દર્શન કરાવતા રહેજો, એટલે અમારા પણ દિલથી દુઆના આશીર્વાદ તમને દેતા રહું કે મા મોગલની કૃપા હંમેશા તમારી ઉપર આવીને આવી રહે અને બધાને ઘરમાં સુખ શાંતિ અને બરકત આપે, એવા અમારા દિલથી માતાજીને પ્રાર્થના અને દિલથી દુઆ. શું કહે છે, બરાબર ને?
હમ
તો હાલો હવે બપોરા કરી લઈએ. તારાબેનને તો ખાલી દાળ ભાત જ ખાવા છે, કેમ કે સાડા અગિયાર વાગે નાસ્તો કર્યો તો હવે તો જમવાનું બધું ટાઈમ ટેબલ મેળ વગરનું થઈ જાય, એટલે જ એને કાલથી સાત વાગે ઉઠવાનું છે, નહીંતર જમવાનું નહીં મળે.
હમ
તો સારું હાલો બપોરા કરી લઈએ ને પછી મળીએ. હે
ફ્રેન્ડ, ટાઈમ થયો છે ચાર વાગ્યાનો. અંજુએ એના રૂટિનના કામ લઈ લીધા છે.
હું તો કયું નહીં આવી બેઠી છે, બે ત્રણ બાચકી ખોલી, હજી બે ત્રણ છે ખોલીને પછી છે ને કંતાન બનાવી દઉં. ઓલી ઉતી ને તમે કીધું થઈ જાય, પછી રોંઢાના કામ કરીશ ને સાહેબને જવું છે દુકાને. તો હાલો હો હો ના કામે હો વર્ગી જાય, સાહેબ દુકાને જાય અને હું મારા જે આ પેન્ટિંગ કામ છે એ પૂરા કરી લઉં. કા સાહેબ?
હમ
તો હાલો મળ્યા થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. પછી આ કંતાન બની જાય ને પછી હું તમને બતાવીશ કે કેવું બન્યું. થોડુંક મહેનત વાળું કામ છે, મહેનત પડશે, કેમ કે આ બાચકી ખોલવી ને એ બહુ અઘરી છે. પ્લાસ્ટિકના દોરા છે, ઓલા દોરા હોય ને તો નીકળી જાય, એટલે છે ને બહુ વાર લાગે.
હમ
હા હા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને મારા ધારાબેન હજી હુતા છે. અઢી ત્રણ વાગે હુતી, એટલે હવે ને સાત વાગ્યા લગી હુતી રહે. અને મારે જે ચોખાની બાચકી હતી એમાંથી મસ્ત એવા કંતાને બની ગયા છે. અને કંતાન બનાવતા વાર નથી લાગી, પણ આ બાચકી બધી છે ને ખોલવામાં બહુ વાર લાગી. અડધી પોણી કલાક મારી એમાં વહી ગઈ અને અડધી કલાકમાં છે ને બે કંતાન સિવાયને તૈયાર થઈ ગયા, એક નાનું અને એક મોટું. હું તમને હમણાં ખોલીને બતાવું. તો કંઈક આ રીતના બે નાના મોટા કંતાન સીવીને મેં તૈયાર કર્યા છે. છ બાચકી જ હતી, બાકીની બાચકી આમાં છે ને એ બધી મોટી મોટી છે અને અમુક બાચકી છે ને એ તૂટેલી છે ને એવી હતી એટલે એ રાખી દીધી. અત્યારે તો આ છ બાચકી સારી હતી ને તો બે નાના મોટા કંતાન થઈ ગયા. ને આમે કોઈ દહીણું કરવું હોય, કંઈ સૂકવવું હોય, પછી હાલતા અમારે તો જવાનું હોય ફરવા, તો ત્યાં લઈ જઈએ તો હાલે પાથરીને બેહવા થાય, એટલે નાના મોટા બે કંતાન સરસ એવા થઈ ગયા છે તૈયાર. તો હાલો, મારે રોંઢાના બધા કામય થઈ ગયા છે ને હુંય માથું મોટું કરીને તૈયાર થઈ ગઈ. હવે ધારા ઉઠશે તૈયાર વાત તઈએ. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. જો ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.